આપણા પ્રમુખ શ્રી સવજીભાઈ લક્ષ્મણભાઈ તેમજ મહેશભાઈ ભીખાભાઈ સાવલિયા, વલ્લભભાઈ સાવલિયા તરફથી 11 લાખ રૂપિયાનું દાન કરવામાં આવેલ છે. તાળીઓના ગડગડાટ સાથે વધાવીશું. ત્યારબાદ બિપિનભાઈ નારણભાઈ સાવલિયા, ધવલભાઈ બિપિનભાઈ સાવલિયા અને વિશાલભાઈ બિપિનભાઈ સાવલિયા વ્રજ ગ્રુપ ગોંડલ તરફથી 11 લાખ રૂપિયા તાળીઓના નાદ સાથે વધાવીશું. તેમજ મનસુખભાઈ ઘેલાભાઈ સાવલિયા તરફથી 5,51,000 રૂપિયાનું દાન કરેલ છે. તાળીઓના નાદ સાથે એમને વધાવીશું. તેમજ એક ખાસ અનુરોધ કે રામ સેતુ ટ્રાવેલ્સ સુરતથી ઘનશ્યામભાઈ સાવલિયા તરફથી દરેક અમાસના દિવસે બાપાના દર્શન કરવા માટે નિસ્વાર્થ ભાવે અહીંયા બસ પહોંચાડે છે. તો દરેક ભાવિક ભક્તોને જણાવવાનું, રામ સેતુ ટ્રાવેલ્સ ઘનશ્યામભાઈ સાવલિયા તરફથી એક અમૂલ્ય સેવા અપાઈ રહી છે. તાળીઓના નાદ સાથે એમની આ સેવાને આપણે બિરદાવશું. આપણી વચ્ચે ભૂમિદાન આવી રહ્યું છે ત્યારે કુંજકુમાર હરસુખભાઈ સાવલિયા એકવાર, મુકેશભાઈ બાબુભાઈ સાવલિયા એકવાર, સંજયભાઈ પરસોત્તમભાઈ સાવલિયા એકવાર, દેવજીભાઈ લવાભાઈ સાવલિયા એકવાર, અરવિંદભાઈ રત્નાભાઈ સાવલિયા એકવાર, ઘનશ્યામભાઈ બાબુભાઈ સાવલિયા એકવાર, પરેશભાઈ મેલનભાઈ સાવલિયા એકવાર, રૂખડભાઈ વલ્લભભાઈ સાવલિયા બે વાર, કમલેશભાઈ ધીરુભાઈ સાવલિયા એકવાર, મનોજભાઈ નાથાભાઈ સાવલિયા એકવાર, સ્વર્ગવાસી કેશવજીભાઈ રણછોડભાઈ સાવલિયા બે વાર, મહેશભાઈ જમનભાઈ સાવલિયા બે વાર, ઘેલાભાઈ ગોબરભાઈ સાવલિયા પાંચ વાર, રજનીભાઈ ભીખુભાઈ સાવલિયા ત્રણ વાર, જયેશભાઈ દુર્લભભાઈ સોરઠિયા ત્રણ વાર, અર્જણભાઈ રૂડાભાઈ સાવલિયા પાંચ વાર, લાલજીભાઈ લક્ષ્મણભાઈ સાવલિયા 11 વાર, આશીષભાઈ વિનુભાઈ સાવલિયા 11 વાર, ધીરુભાઈ કચરાભાઈ સાવલિયા એક વાર, રવજીભાઈ રામજીભાઈ સાવલિયા એક વાર, ઉકાભાઈ કરમસીભાઈ સાવલિયા એક વાર, ગોરધનભાઈ ખોડાભાઈ સાવલિયા બે વાર, ભાવેશભાઈ ધીરુભાઈ સાવલિયા બે વાર, પ્રવીણભાઈ બાબુભાઈ સાવલિયા બે વાર, અર્જણભાઈ માઘાભાઈ સાવલિયા પાંચ વાર, વસંતભાઈ ગમજીભાઈ સાવલિયા 11 વાર, નાગજીભાઈ જસમતભાઈ સાવલિયા પાંચ વાર, કાળુભાઈ એન સાવલિયા સરપંચ એક વાર, ભોજલરામ યુવા ગ્રુપ 11 વાર, રમેશભાઈ ભાણાભાઈ સાવલિયા પાંચ વાર, વલ્લભભાઈ આંબાભાઈ સાવલિયા એક વાર, વિલાસભાઈ મંજીભાઈ સાવલિયા એક વાર, જયદીપભાઈ અર્જણભાઈ સાવલિયા બે વાર, સ્વર્ગવાસીય ગોવિંદભાઈ ગોપાલભાઈ સાવલિયા પાંચ વાર, સ્વર્ગવાસીય પ્રેમબા ગોવિંદભાઈ સાવલિયા પાંચ વાર, સ્વર્ગવાસીય કરશનદાસ ગોવિંદભાઈ સાવલિયા પાંચ વાર, સ્વર્ગવાસીય સંતોકબેન કરશનભાઈ સાવલિયા પાંચ વાર, સ્વર્ગવાસીય નરસિંહભાઈ ગોવિંદભાઈ સાવલિયા પાંચ વાર, મુકેશભાઈ છગનભાઈ સાવલિયા એકવાર. દરેક ભૂમિદાનના દાતાઓને જોરદાર તાળીઓના નાદ સાથે વધાવીશું અને રત્ના બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમે જેટલું પણ આપ્યું છે એનાથી 10 ગણું આ દરેક દાતાઓને આપજો એવી પ્રાર્થના સહ રત્ના બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. વિનંતી કરીશ મિહિરભાઈ સાવલિયાને આવે અને પોતાના શબ્દો રજૂ કરે.
મારો સમસ્ત સાવલિયા પરિવાર મેળો છે એટલે બાપાની પ્રેમથી જય બોલાવીએ. એટલે બોલ યશુરાપુરા બાપાની જય, બોલ રત્ના બાપાની જય, બોલ આઈ શ્રી ખોડિયાર માત કી જય, બોલ બ્રહ્માણી માત કી જય, બોલ ભોજલરામ બાપાની જય. હરિ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ. ખોડલ આવે હે નવરાત રમવા, માતું કેવા કેવા વેશમાં, કેવા કેવા વેશે. તારે જણ જાજ રજણ કે એ તારી ખણ કાંબી માં, એ તારી ખણ કાંબી. અરે તું સૌને દેખે માતાજી અરે તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ન દેખે ખોડલ આવે આવે એ નવરાત રમવા, માતું કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. ખોડલ આવે એ નવરાત રમવા, માતું કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. તમામ મારા વડીલોના ચરણોમાં વંદન, ભુવાશ્રી બેઠા છે એના ચરણોમાં વંદન, અને પાછળ જે બેઠા છે મારા સિનિયર, જેમનામાંથી હું ઘણું શીખો, હવે અલ્પાબેનના ચરણોમાં પણ વંદન.
અને આ બધાનું જોઈ જોઈને ગાઈએ છીએ અને આ બધાએ અવસર આપ્યો છે. એટલે એ માતુ 14 ભુવન મારે એ મારી ખોડિયાર, એ ઉંડળમાં આ ભલે તી છોરુડાને ખમ્મા કેતી, ખમ્મા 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 ખમ્મા. છોરુડાને ખમ્મા કેતી મારી ખોડલ માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગો મારે ખોડિયાર માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગો મારે એ ખોડલ માં, એ ખોડલ માં. એ દાઢાડી દેવ એવી સુરનાગન રે સેવે, દાઢાડી દેવ એવી માં હે દાઢાડી દેવ એવી સુરનાગન રે સેવે, તુને કેવડી કેવી મારી મોગલ માડી, તુને કેવડી કેવી મારી ખોડિયાર માડી, લડી લડી પાય લાગો હે દયાળી દયા માગો મારે ખોડિયાર માડી, લડી લડી પાય લાગો આશીષ રૂડા માગો મારી. જય હો ખોડિયાર, હો ખોડિયાર, જય હો રત્ના બાપા, જય હો રત્ના બાપા, જય હો રત્ના બાપા.
એ સાંભળીને ગાજે ગળગળો નાદ ગાજે, ગા સાંભળીને ગાજે મા હે ગા સાંભળીને ગાજે ગળગળો નાદ ગાજે, મળવું તને મલાજે મારી ખોડલ માડી, મળવું તને મલાજે મારી બ્રહ્માણી માડી, લડી લડી પાય લાગો હે દયાળી દયા માગો મારી ખોડલ માડી, લડી લડી પાય લાગો આશીષ રૂડા માગો મારી ખોડિયાર માં, ખોડિયાર માં. એ ગાગણિયા ઘેર આવી દેવનાગ સુર દીપાવે, ગાગણિયા ઘેર આવી માં હે માં. હા બેના, ગાગણિયા ઘેર આવી દેવનાગ સુર દીપાવે, વંશ ચારણે વધાવે મારે મોગલ માડી, વંશ ચારણે વધાવે મારે મોગલ માડી, લડી લડી પાય લાગો હે દયાળી દયા માગો મારે મોગલ માડી, લડી લડી પાય લાગો આશીષ રૂડા માગો મારે. જય હો ખોડિયાર, જય હો ખોડિયાર, જય હો ખોડિયાર. હા સુનભા, હા સોજી બાબા. વાહ બેન વાહ.
જય હો સુરાપુરા બાપા, જય હો સુરાપુરા બાપા, જય હો સુરાપુરા. એ માં, એ માં, દાનયલ ગારી રંગ લે છે, ભામેણા તોડા લે છે. અલગારી રંગ લે છે માં, અલગારી રંગ લે છે, ભામેણા તોડા લે છે. તને વુદો વુદો કે છે મારી મોગલ માડી, તને વુદો વુદો કે છે મારી ખોડિયાર માડી. લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ મારે ખોડિયાર માડી. લડી લડી પાય લાગુ આશીષ રૂડા માગુ મારે મોગલ મોગલ. જય હો સાવલિયા સરકાર, જય હો સાવલિયા સરકાર, જય હો સાવલિયા સરકાર. ઓ માતુ ચૌદ ભુવન મારે તી હુંડળ માયા ભલે તે, માતુ ચૌદ ભુવન મારે તે હુંડળ માયા ભલે તે. ખોડલ લખમકારી ગળધરાવાડે માટેલવાડી મમતાડે. ખોડ લખમકારે, ખોડ લખમકારી ગળધરાવાડી માટેલવાડી મમતાડે. માં ધર્મ ધજાડી ધાબડિયાળી જય ત્રિશુલાડી જોરાડી. થાનક લઈ થાળી નિવેદવાડી માનવ આવે સરધાડે. ઈરણ હલકારી જો બનિયાળી નદી રૂપાળી નખરાડી માં નદી રૂપાળી નખરાડી. મારા દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે મારા દાદાના દાદાના દાદાના, મારા દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારી દાદાની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. એ મઢમાં દાદાના દેવા થાય, જીવનમાં યજવાડું થાય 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 થાય. આ પીર ખીજડીયા ગામ કેવું છે તો એ દુનિયામાં પીર ખીજડીયા ધામ મોટું રે. એ દુનિયામાં પીર ખીજડીયા ધામ મોટું રે. જ્યાં હાલે મારા રત્ના બાપાની સરકાર, હાલે મારા રતાજી દાદાની સરકાર, કે દુનિયામાં પીર ખીજડીયા ધામ મોટું રે.
પણ આપણા દાદા કેવા છે એટલે ખોટા ખરાનો દાદા તમને તો ખ્યાલ છે, મેર કરો દાદા તમારો બાળક બેહાલ છે. જગે તોર છોડો હવે દાદાને પુકાર છે, છોરું ની ચડે વારે પછી દુઃખનો ઉબાર છે. એ તુજ કોરટને તોરો સાફ છે, તુજ કોરટને તોરો સાફ છે. રતાજી દાદા મારા માનેર બાપ છે, જગજી તાળે મારા દાદા, હે દાદા જગજી તાળે મારા દાદા. જય રત્ના દાદા, જય રત્ના દાદા. પણ આવતી વૈશાખ સુદ પૂનમ એટલે પરમ પૂજ્ય પાદ સાવલિયામાં સંત થયેલા ભોજલરામ બાપાના જન્મ જયંતિ છે. તારીખ 23/5/2024 પધારજો ફતેપુર ધામ. એટલે જો કે બેનનું એક ગીત છે પણ લેવું એટલે એ સમરથ સરકાર મારો, સમરથ સરકાર મારો હાચો રે ધણી. એ સમરથ સરકાર મારો, સમરથ સરકાર મારો હાચો રે ધણી. મારા ફતેપુરના ઠાકર તને ખમારે ગણે, મારા ફતેપુરના ઠાકર તને ખમારે ગણે. જય ભોજલરામ, જય ભોજલરામ, જય ભોજલરામ. ઓ એ મને માવતર મળે તો એ રત્ના બાપા જેવા મળજો.
એ મને માવતર મળે તો માં, હે માં, હે માં, મને માવતર મળે તો મારી ખોડલ જેવા મળજો. આ ભવે મળામાં ભવો ભવ મળજો, છોરું જાણીને મારી સંભાર રાખજો. તમારા ખોડે રે ખેલવાના જા કો, તમારા ખોડે રે ખેલવાના જા જા કો. માવતર મળે તો મારી ખોડિયાર દેવા મળજો. એ મને માવતર મળે તો મારી ખોડલ દેવા, એ મારી ખોડલ દેવા, એ મારી મોગલ દેવા મળજો. એ મોહન સી માયા તાત હિલાયા હિલાયા, મોહન સિંહ માયા તાત હિલાયા, ગોકુળ આયા છુપલયા, જસોદા કે જાયા, માખન કાયા, ધેનુ તરાયા, ગોપ ભયા ખૂબ ખેલ રચાયા, ગિરી ઉઠાયા ને રાસ રચાયા બનવારે. સુમરે સુખકારે મિત્ર મુરારે, નાથ તમારે બલિહારી રે, નાથ તમારે બલિહારે. અરે પાછી ફરમાઈશ એટલે એ ના દિન તક દિન દિન, એ મને માવતર મળે તો એ મને માવતર મળે તો હુરા પુરા દાદા જેવા મળજો.
એ મને માવતર મળે તો ભોજા બાપા જેવા મળજો. આ ભવે મેળા દાદા ભો ભવ મળજો. છોરું જાણીને મારી સંભાર રાખજો. તમારા ખોડે રેખલવાના જાજા કો, ખોડે રેખલવાના જાજા કો. માવતર મળે તો રત્ના બાપા જેવા મળજો. એ મને માવતર મળે તો રત્ના બાપા જેવા મળજો. જય જગરાયાજી મહામાયા જે, જય જગરાયા જે મહામાયાજી સુચી કાયાજી છાયા જે. ઓવે સસુપાજી તૌ ક્ષમાજે કર દો હાજે હાજે. પ્રીતિ નિત્યતાજે નહીં તરાજી વા માતાજી વા વાજે. કહો રાજી રાજી અંબર માજે યજાહુ માજે અંબાજી મા યજાહુ માજે અંબાજી મા યજાહુ માજે અંબાજી.
બોલીએ સુરાપુરા દાદાની જય, બોલીએ આઈ શ્રી ખોડિયાર માત કી જય, બોલીએ સોમનાથ મહાદેવ કી જય, બોલીએ સોનબાઈ માત કી જય. એકવાર આ સાજિંદા ટીમને વધાવો તાલીઓના ગડગડાટથી. આ ઉમેશ શહેરે ગાવું બધા કલાકારનું સપનું હોય, અમારા જેવા નાના કલાકાર. બોલીએ સુરાપુરા દાદાની જય. Thank you, જય હિન્દ.
મિહિર સાવલિયાને તાળીઓના નાદ સાથે વધાવશું.